સ્વરૂપ ભાનુબેન રમેશભાઈ રાસડિયા પરિવાર અને તેમના પરિવારજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, નિમંત્રિત મહાનુભાવો, આ નગરના અને આસપાસના નગરના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, કર્તવ્ય TV channel, Radhe Radhe official YouTube channel અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી રાસડિયા પરિવારના સદભાગીપણાથી આયોજિત શ્રીમદ્ ભાગવત કથા વચનામૃતના પ્રથમ જ્ઞાન સત્રમાં આપ સૌનું રાસડિયા પરિવાર વતી હાર્દિક સ્વાગત. શ્રીમદ્ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે. એવા ભાગવત મહાત્મ્યનું ગાન કરવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રી ચરણોમાં વિનંતી, વંદન, ભાગવત ભગવાનના ચરણોમાં પણ વંદન અને પૂજ્ય દાદાને વિનંતી કરું કે ભાગવત કથાના મહાત્માના આ પ્રથમ જ્ઞાન સત્રની એ રસ સરિતાથી આપણને રસ તરબોળ કરે એવી વિનંતી સાથે સૌને રાસડિયા પરિવારના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.